નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કારમી મોંઘવારીમાં તમામ ધર્મની બહેનો માટે નસવાડી મેમણ જમાત દ્વારા ફ્રીમાં સીવણ ક્લાસની સેવા ચાલુ કરાઈ. નસવાડી મેમણ જમાત હોલ સામે નસવાડી મેમણ જમાત દ્વારા હિન્દુ, મુસ્લિમ તમામ ધર્મની બહેનો માટે તદ્દન મફત ફ્રીમાં સીવણ ક્લાસની સેવા શરૂ કરાઈ, જેમાં મેમણ જમાતના પ્રમુખ હાજી યુસુફભાઈ મેમણના હસ્તે રિબિન કાપી સીવણ ક્લાસની શરૂઆત કરાઈ. બહેનોને શીખવા માટે મેમણ જમાત દ્વારા સાત નવા સીવણ મશીન લાવવામાં આવ્યા. આંગ સીવણ ક્લાસ નસવાડી મેમણ જમાત તરફથી મેમણ હોલની સામે ફ્રીમાં શીખવવામાં આવશે, જેથી તમામ ધર્મની બહેનોએ ધ્યાનમાં લેવું. શરૂઆતમાં જ ત્રીસ જેટલી બહેનોએ સીવણ ક્લાસમાં ભાગ લીધો છે અને આ સીવણ ક્લાસનો સમય બપોરે ત્રણથી સાંજે છ વાગ્યા સુધીનો સમય રાખવામાં આવ્યો છે. સીવણ ક્લાસ શરૂ કરવામાં નસવાડી મેમણ જમાતના પ્રમુખ હાજી યુસુફભાઈ કેળાવાળા, મંત્રી નયુમભાઈ મેમણ તેમજ કારોબારી સભ્ય હાજી હનીફભાઈ મેમણ, રફીકભાઈ ડણીવારા, સલીમભાઈ આકબાની, ઉસ્માનભાઈ ઈંડાવાળા, ઇરફાનભાઈ લકીવાળા અને સર્વેજભાઈ મેમણનો આ તમામ લોકોનું સીવણ ક્લાસ ચાલુ કરાવવામાં મોટું યોગદાન રહ્યું હતું. નસવાડી મેમણ જમાત દ્વારા કારમી મોંઘવારીના સમયે ફ્રીમાં સીવણ ક્લાસ ચાલુ કરાતા બહેનોમાં ખુશીની લહેર છવાઈ હતી. અહેવાલ ઉસ્માનભાઈ ઈંડાવાળા, નસવાડી.
અસલામ આલેકુમ. મેમણ જમાત અ, સીવણ ક્લાસ ચાલુ કરેલ છે એ મારે ખુશીની વાત છે અને એમાં છોકરીઓ નાત જાતનો કોઈ ભેદભાવ નહીં અને બીજા નંબર કોઈ ફી લીધી લેવાની નથી. અને પહેલી બેચ પચીસ છોકરીઓની ચાલુ કરી છે. ઉત્તરોત્તર વધારો થાય અને હલાલ રોજી કમાય અને સીવણ ક્લાસ કરીને શીખીને અને એમના પોતાનો હુનર આગળ વધારે અને આગળના કાર્યક્રમમાં બી અમોને અલ્લાહ તોફીક આપે તો આગળ બીજા ક્લાસથી, મહેંદી ક્લાસ છે, બીજા ક્લાસથી અમે વધારીએ એવી અમારી ઉમ્મીદ છે. અલ્લાહ ઉમ્મીદ પૂરી કરે.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો Bodeli number one news channel. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.